Good evening, praise the Lord. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. આપણે આશીર્વાદના બાળકો છે નહીં, અને માટે એકબીજાના માટે આશીર્વાદ જ ઉચ્ચારીએ. ગણના છ ચોવીસ પચીસ છવ્વીસ. યહોવા તને આશીર્વાદ આપો ને યહોવા તારું રક્ષણ કરો. યહોવા પોતાના મુખનો પ્રકાશ તારા પર પાડો ને તારા પર કૃપા કરો. યહોવા પોતાનું મુખ તારા પર ઉઠાવો ને તને શાંતિ આપો. આમીન, પ્રેઝ the lord. જે શાંતિ શબ્દો જે બોલવામાં આવ્યો, પ્રભુ ઈસુ પણ કહે છે નહીં, હું તમને મારી શાંતિ આપીને જઉં છું. અને કઈ શાંતિ? કે જે જગત પામી શકતો નથી. દરેક સામાન્ય લોકો જે પ્રભુ ઈસુને ઓળખતા નથી એ લોકો એ મેળવી શકતા નથી, અથવા જે તારણ પામ્યા નથી. કડવી વાત છે વાલા મિત્રો. ઘણીવાર અમુક બાબત એવી હોય છે ને કે એટલી હદે કોઈને ગુસ્સો આવે, સાંભળવાનું બંધ કરે કે કંઈક નકારાત્મક પણ કરે, પણ વાલા મિત્રો જે સત્ય છે, જેમ ઘણીવાર આપણે કહે છે ને પુનરુત્થાનની પ્રભાતે મળીશું, પણ જો વ્યક્તિએ પ્રભુ ઈસુનો સ્વીકાર નહીં કર્યો હોય, એ તારણ નહીં પામ્યા હોય, તો ભલે ને લખેલું હોય. કડવી વાત છે ને વાલા મિત્રો, પણ એક સનાતન સત્ય છે જે આપણે નાનપણથી આપણને શીખવાડવામાં આવે છે. હાલેલુયા. ખચિત પુનરુત્થાનની પ્રભાત માટે આપણે પ્રભુના હોવા જરૂરી છે. અને એ પણ કડવી વાત છે કે પ્રભુ ઈસુ એમના લોકોને લેવા આવવાના છે. જગતનો અંત પણ નિશ્ચિત છે, છેલ્લું રણશીંગડું પણ વાગવાનું છે.
અને ત્યારે તેમના લોકોને વીણી વીણીને, અને બેમાંથી એક જ લેવાશે. એ કોણ? કે જે પ્રભુ ઈસુના શિષ્ય બાળકો, કે તેમને આજ્ઞા પાડીને તેમના અનુસાર જેઓ જીવન જીવતા હશે. કડવી વાત છે, પણ <laughs> વાલા મિત્રો, જે શબ્દ શાંતિ કયો, એમાં હોળીના પ્રસંગમાં આપણે જોઈએ છે, દુભાષા પર પ્રભુ ઈસુ માથું મૂકીને સૂતા હતા. જાણે એ બધાથી અજાણ હતા અથવા એમની એ બધાની એમને કોઈ ફિકર હતી નહીં, શાંતિથી સૂતા હતા. એવું પણ કહી શકાય, મનુષ્ય શરીર હતું, થાકેલું હશે, આખો દિવસ ખાધા પીધા વગર કન્ટિન્યુઅસ. પ્રભુ ઈસુ કહે છે એક જગ્યા પર, નહીં, થોડો વિશ્રામ લો, તમે વાવરું જગામાં જાઓ અને વિશ્રામ લો. ગામે ગામ ચાલી ચાલીને ફરવાનું, પણ તોફાનની એમના પર જરા પણ અસર ન હતી. શિષ્યો ગાભરા થઈને બીને તેમને ઉઠાડે છે, જગાડે છે કે સ્વામી, અમે મરી રહ્યા છે, એની શું તમને ચિંતા નથી? ઘણી બધી વખત આપણે પણ બીજીએ છીએ ને ગાભરા થઈએ છીએ, અને ઘણીવાર જે ન બોલવાનું એ બોલવાની શરૂઆત કરી દઈએ છે અને અવિશ્વાસ જાણે આપણે પ્રભુની આગળ રજૂ કરીએ છીએ. કડવી વાત છે વાલા મિત્રો, પણ શિષ્યોની જેમ આપણે પણ એવું ઘણીવાર વર્તન કરીએ છીએ. કદાચ પ્રભુને ત્યારે પણ આપણા માટે પણ નવાઈ જ લાગતી હશે, કહેતા, શું તમને હજુય વિશ્વાસ નથી? શું તમને હજી વિશ્વાસ નથી?
ગજબની વાત છે નહીં? શું તમને હજી એ વિશ્વાસ નથી? અરે પ્રભુ, જેઓ વિશ્વાસુ છે તેઓ આવા પ્રસંગોમાં શાંતિથી સૂઈ જાય છે, બહુ શાંતિથી સૂઈ જાય છે. એમને પ્રશ્નોની બીક નથી લાગતી. દરેક માણસોના મનમાં નાની મોટી ચિંતાઓ રહેતી હશે, પણ એમને જાણે કે એની પરવા નથી. છે પ્રશ્નો પણ સોલ્વ થઈ જશે. પ્રશ્ન છે એને આપણે નકારી શકતા નથી, પણ એવું પણ છે નહીં કે નહીં જ થાય. પ્રેઝ the lord. એવું નહીં જ થાય. છેક બે હજાર સત્તર સુધી તો એવું પોસિબલ નથી, બે હજાર અઢાર પણ કહી શકાય એના સપ્ટેમ્બરમાં, એટલે કે પ્રાર્થનાની રૂમ બનશે. પોસિબલ જ નથી, શક્યતા જ નથી. હજી આજે પણ હું પ્રભુ પાસે એક એવો હોલ માગું છું કે જ્યાં આગળ ઘણા બધા લોકો સાથે સંગત માંડી શકાય, પ્રભુના બીજા સેવકોને બોલાવી શકાય અને સરસ એક સંગતનું એરેન્જ થાય. કોઈક મારી જીવનને જોવે આવીને, જે આવકનું સ્તર ને બધું શૂન્ય છે, તો એને હસવું જ આવે કે આવું વિચારવું પણ મૂર્ખામી છે. પણ હું બહુ શાંતિથી રોજ વિશ્વાસ સાથે પ્રભુની આગળ નમી જાઉં છું, કેમ કે પ્રભુને તો કશું અશક્ય નહીં. Hallelujah, praise the lord. અને મેં પોતે જોયું છે કે પ્રભુએ પ્રાર્થનાની રૂમ બનાવી છે. મારી પાસે જે કંઈ છે એ બધું ઇમ્પોસિબલ વેથી પ્રભુએ મારા સુધી પહોંચાડ્યું છે. હાલેલુયા. આપણી પોતાની જગ્યા હોય જ્યાં આગળ ઘણા બધા લોકો છે કે જેઓ કહે છે કે તમારી મિટિંગો ક્યાં થાય છે, પણ હું કહું છું બધું ઓનલાઈન છે. રીઝન વ્યવસ્થા ન હોવાના કારણે ઘણીવાર વિસ્તાર કે આસપાસનું વાતાવરણ જવાબદાર હોય છે કે આપણે ત્યાં એ પ્રમાણે ન કરી શકીએ નહીં. પણ આપણે પ્રભુના બાળકો તરીકે વિશ્વાસ રાખીએ, શાંત રહીએ અને બીવાનું ગભરાવાનું છોડી દઈએ. હાલેલુયા.
વ્યક્તિગત મારા લીધે ઇમ્પોસિબલ છે મારા માટે, કેમ કે હું તો ઘર પણ ના બનાવી શકતો, પપ્પાએ બનાવ્યું છે. પણ આજે હું વિશ્વાસ કરું છું કે પ્રભુને માટે કશું અશક્ય તો છે નહીં. જો દેવની ઈચ્છા હશે, મારી નહીં, પણ હંમેશા આપણે કહે છે પ્રભુ મારી નહીં તમારી ઈચ્છા પૂરી થાવ. જો દેવની ઈચ્છા હશે તો એ પણ થવાનું છે. હાલેલુયા. હા, હું હંમેશા એ પણ બાબત યાદ રાખું છું કે હું બોલું છું પણ મારા પ્રભુને પણ એ પ્રમાણે મનમાં મારા માટે ઈચ્છા હોવી જોઈએ. પ્રેઝ લોર્ડ. જ્યારે પ્રભુને પણ આપણા માટે એ પ્રમાણેની ઈચ્છા છે કે મારો બાળક આ પ્રમાણે પ્રાપ્ત કરે, કે મારો દીકરો કે મારી દીકરી, એને કોઈ રોકી શકતું નથી પછી. Hallelujah, praise the lord. આવી એક નાની પ્રાર્થના સાથે આપણે આજના દિવસની શરૂઆત કરીએ. Praise the lord. પ્રાર્થનામાં જઈએ. વલા પ્રભુ, અમે દિવસના અંતે તમારી આગ દિવસના અંતે તમારી આગળ નમ્યા છે, ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, તમારી શાંતિથી અમને ભરી દો. આ દિવસમાં પ્રભુ અમે આગળ વધીએ છીએ પ્રભુ, અને પ્રભુ હવે સાંજના સમયોમાં છે, ત્યારબાદ અમે દિવસ પણ પૂરો કરવાના છે. અને પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ કે વહેલી પહોરથી તમે અમારી સાથે છો, તમે અમારી સંભાળ લીધી, તમે અમારી કાળજી લીધી, અમારી સર્વ પ્રકારની જરૂરિયાતો તમે પૂરી પાડી. અને પ્રભુ ઘણી બધી એવી પ્રભુ અમારી મુશ્કેલીઓ હતી, જરૂરિયાત હતી કે જે પ્રભુ અમે પૂરી કરી શકતા ન હતા, પણ તમે પ્રભુ એ સગળું પૂરું પાડ્યું. તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. હા પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજા, નાની સંગતમાં પ્રભુ, જેઓ તમને મળવાના માટે આવ્યા છે, દરેકને તમારી પાસે લાવીએ છીએ. અને પ્રભુ, જેમ તેઓને તમારી જરૂરિયાત છે તેમ તમે તેઓને પૂરો પાડો પ્રભુ. દરેકને તમારો નવો તાજો સ્પર્શ આપો, શુદ્ધ કરો, પવિત્ર કરો, પાપોની માફી આપો પ્રભુ. અને પ્રભુ, એક વિશ્વાસ સાથે અમને આગળ વધારો, તમારી શાંતિથી ભરી દો. અને પ્રભુ, એવી બાબતો હમણાં અમારા જીવનમાં બનેલી ઘણા બધા લોકો જોઈ શકે કે જે તેમના માટે અશક્ય હોય, અને એવી બાબતોને બનેલી જોઈને તેઓનો વિશ્વાસ પ્રભુ તમારામાં મજબૂત થાય એવું થવા દો. કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, લોકો વિશ્વાસમાં વધારે મજબૂત થાય પ્રભુ, તેમના આંસુઓ આનંદમાં બદલાઈ જાય, તેમનો શોક આનંદમાં બદલાઈ જાય અને ઘણા બધા લોકોમાં આજે તમારો મહિમા પ્રગટ થાય માટે પ્રભુ આ પ્રમાણે તમે થવા દો એવી પ્રાર્થના કરીએ છીએ. તૂટેલા ઘરને જોડજો, વ્યસનોમાંથી બહાર કાઢજો, વ્યભિચારમાંથી બહાર કાઢજો, માંદગીમાંથી સાજાપણું આપજો, નોકરી ધંધા રોજગારને આશીર્વાદિત કરજો પ્રભુ. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો પ્રભુ. અમારા પાપો, ગુનાઓ, ભૂલો અમને માફ કરજો. અમારા રોકાયેલા આશીર્વાદો તમે પૂરા પાડજો. મારા બંધ દરવાજા પ્રભુ ખુલ્લા કરજો. વિદેશ જવાના રસ્તાઓ તમે ખુલ્લા કરજો. નવી જોબ આપજો. બિઝનેસને આશીર્વાદિત કરજો. આવકના સાધનોને આશીર્વાદિત કરજો. લડાઈ ઝઘડા, ખોટા તુમતો, કોર્ટ કેસ, એફઆઈઆરને પર તમે ખાલી જ કરજો પ્રભુને. એક જે રોગ નિદાન થયો છે, જેની સારવાર થઈ શકે એમ નથી, એમાંથી તમારા બાળકોને, દીકરા દીકરીઓને, વૃદ્ધો વડીલોને સંપૂર્ણ સાજાપણું આપજો.
લોનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ. અને પ્રભુ પિતા, તેઓ જુદી જુદી વસ્તુઓ પોતાના ઘર માટે ખરીદી શકે એવું તમે થવા દો. પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા. પાસપોર્ટ, વિઝાને લગતા પ્રશ્નો દૂર કરો. સરકારી કામોમાં જે કંઈ રૂકાવટ આવી પ્રભુ, એમાં તમે તેમને મદદ કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. અમારી પણ મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો. બીજા જેઓ મિનિસ્ટ્રી ચલાવે છે તેને પણ, તેઓની મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદ આપો. અમે બધા ભેગા મળીને રોજ રોજ ઘણા આત્મા જીતી શકીએ એવું તમે થવા દો. દરેક ઘૂંટણ અમે દરેક જીભ કરો, તમે દેવના દીકરા છો. હા પ્રભુ, જે બે બાબતો તમારે આગળ રજૂ કરી છે એના રસ્તા તમે ખુલ્લા કરજો પ્રભુ. અમારી પ્રાર્થનાના વેહિકલ માટેના પ્રભુ, જે કંઈ પ્રભુ ખર્ચ કરવાની પ્રભુ અમને અગત્યતા છે, એના માટેના રસ્તા તમે ખુલ્લા કરજો પ્રભુ પિતા. ખાસ પ્રભુ, દિવસના અંત ભાગમાં પ્રભુ દરેકને મુસાફરીમાંથી સલામત ઘરમાં લાવજો પ્રભુ પિતા. માદિક માંદગી પ્રભુ, જે કંઈ પ્રભુ તેમને અત્યારે પરેશાન કરી રહી છે પ્રભુ, એમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું દો. નાના મોટા પાપ ગુના માફ કરો અને સવારમાં તમારું ભજન કરો એટલે એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.